નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 9 તારીખ 10મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારનો રોજ. મિત્રો, આજની હરાજીનું કામકાજ ડૂમ નંબર 3માં એકના પિલોરથી હરાજીનું કામકાજ ચાલુ થયું અને આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ડૂમ નંબર 3 આખે આખું ભરાઈ ગયું છે અને ડૂમ નંબર 4 પણ આખું ભરાઈ ગયું છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા છે આજના મગફળીના બજાર ભાવ. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ 1211 રૂપિયામાં વેચાણી છે. 1211 રૂપિયાના ભાવ છે. 1211 રૂપિયાના ભાવ છે. 24 નંબર માલ છે. આ 24 નંબર માલ છે ને 1211 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, 1211 રૂપિયાના ભાવમાં વેચાણી છે. મસ્ત.
રૂપિયા હોવાભાઈ 900 900 2 11 21 31 41 81 91 96 1001 11 21 31 આમ 41 51 61 રાધે 1061માં રાધે અને 800 રૂપિયા 11 21 31
1061 રૂપિયાનો ભાવ છે. 1061 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 1061 રૂપિયાનો ભાવ છે. આ 24 નંબર છે, 1061.
એને દે આમ જો 61 1061 લખજે ભાઈ મોસમ
1061 રૂપિયાનો ભાવ છે. 1061 રૂપિયાનો ભાવ છે. તમે જોશો 37 નંબર માંડવી છે. 1061 રૂપિયાનો ભાવ છે. 37 નંબર માંડવી છે, 1061 રૂપિયા વેચાણી.
921 26 31 36 41.
941 રૂપિયાનો ભાવ છે. 941 રૂપિયાનો ભાવ છે. આ માલના 39, 941.
91, 8 1 11 21 31 41 51 61 71 81 91 9 1 11 21 31 9 1 41 51 9 51 લખજે ભાઈ સોમે.
951, 951 રૂપિયાનો ભાવ છે. 39 નંબર માંડવી છે. માલ ધૂળવાળો છે પણ સુકેલો માલ છે.
21 થઈ ગયા બેબી. 11 21 31 31 8
831 રૂપિયાનો ભાવ છે આ માલનો, 831 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ લો, 39 નંબર મગફળી 831.
946 કરો પાવન. આમાં રવિ કરજો, ઓમાં ઓમ લખી દો.
946 રૂપિયાનો ભાવ છે. 946 રૂપિયાનો ભાવ છે. આ માલના 946 રૂપિયામાં વેચાણી છે.
900 રૂપિયા, આ 900 રૂપિયા. 1, 6, 11, 16, આ 916 રૂપિયા મને ભાઈ.